શ્રી સુરત વલસાડ જિલ્લા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પરિષદ દ્વારા Navsari ના આંગણે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સુરત વલસાડ જિલ્લા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પરિષદની સ્થાપના ઈસવીસન 1925એ થઈ હતી. ક્ષત્રિય મોચી જ્ઞાતિ પરિષદને 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવની ઉજવણી Navsari માં આવેલી શ્રી સમસ્ત મતિયા પાટીદાર વાડી ખાતે હર્ષોલ્લાસથી ઉજવવામાં આવી હતી. દાનદાતાઓ, ટ્રસ્ટીઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સમાજના દરેક લોકોના સાથ સહકારથી શતાબ્દી મહોત્સવની ઉજવણીને યાદગાર પ્રસંગ બનાવ્યો હતો. પરિષદ સંસ્થાની સ્થાપના ઉનાઈ ધર્મશાળાથી કરવામાં આવી હતી. ત્યારબાદ સુરત, વલસાડ, મુંબઈ, બિલીમોરા અને ઉંડાચ ખાતે સમાજને ઉપયોગી થાય એના માટે દાતાઓના દાન આવેલા, તેમાંથી ભવનો બનાવવામાં આવ્યા હતા. આ શતાબ્દી મહોત્સવમાં 885 વડીલોનું સન્માન, 128 જેટલા ભૂતપૂર્વ વડીલ કાર્યકરોનું સન્માન કરવા સાથે 140 ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. વિદેશથી જ્ઞાતિજનો Navsari માં શતાબ્દી મહોત્સવ ઉજવણી કાર્યક્રમમાં પધાર્યા હતા. Navsari માં મોચી સમાજના લોકો એક થાય, બધા એકબીજાને મળી શકે આવા ઉમદા હેતુથી ઉજવણી કરવામાં આવી હતી. Navsari માં આવેલી શ્રી સમસ્ત મતિયા પાટીદાર વાડીમાં 1400થી વધારે મોચી સમાજના જ્ઞાતિજનો ભેગા થયા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમો, ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું સન્માન, વિદેશથી પધારેલા મહાનુભાવોનું સન્માન કરી શતાબ્દી મહોત્સવ નિમિત્તે કેક કાપીને સૌ સાથે મળીને ઉજવણી કરવામાં આવી હતી. ડોક્ટર વિજય ચાપાનેરીએ શતાબ્દી મહોત્સવ ઉજવણી કાર્યક્રમમાં દાનદાતાઓને સાથ સહકાર આપનાર સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
જિલ્લા પરિષદ એ અમારી માતૃ સંસ્થા છે અને માતૃ સંસ્થાના એક વિભાગ તરીકે Navsari વિભાગ પણ આવે છે. અને આજે Navsari વિભાગની અંદર શતાબ્દી મહોત્સવનો જે મેળાવડો છે એ ખરેખર મેળાવડો જોઈને આપણને બી આનંદ થાય છે. એટલું બધું પબ્લિક સારી રીતે અહીંયા હાજર રહ્યું અને જમવાની વ્યવસ્થા પણ ઘણી સારી થઈ, બીજી વ્યવસ્થા પણ સારી રહી અને દરેકનું સન્માન કરવામાં આવ્યું. મરણોત્તર સન્માન પ્રમુખ અને મંત્રીઓના કરવામાં આવ્યા અને એનાથી પબ્લિક, દેશ વિદેશના નાગરિકો અહીંયા ઉપસ્થિત રહ્યા. અને આજે જે આ માહોલ છે તે ખરેખર અમારા પરિષદ માટે અને ખાસ કરીને અમારું Navsari ની અંદર આયોજન થયું હોવાથી અમારું Navsari એક ગર્વની લાગણી અનુભવે છે અને અમે ખરેખર આ ઉત્સવને ખૂબ યાદ રાખીશું અને is a memorial day for us.
અમારી સંસ્થા શ્રી સુરત વલસાડ જિલ્લા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પરિષદની સ્થાપના 1925માં થઈ હતી. તે સમય એવો હતો કે અમારા સમાજની અંદર ઘણા બધા કુરિવાજો હતા અને એ કુરિવાજો દૂર કરવા અમારા વડવાઓએ લગભગ 30થી 40 વર્ષ પરિશ્રમ કર્યો હતો. 1898થી એ લોકોએ એની શરૂઆત કરી હતી અને જે કંઈ કુરિવાજો સમાજમાં ચાલતા હતા તે દૂર કરવા માટે તે જમાનામાં બસની વ્યવસ્થા ન હતી, છતાં પણ મુંબઈથી સુરત સુધીના જ્ઞાતિજનો કોઈકના કોઈક સ્થળે ભેગા થતા હતા, મેળાવડાઓ કરતા હતા અને એ મેળાવડાના થકી સુરતની અંદર એક મોટી સભા કરવાનું વિચાર્યું અને ત્યારબાદ 8 મે 1925માં અમારી ઉનાઈવાડી ખાતે એક જનરલ મેળાવડો કર્યો અને તેની અંદર અમારી આ સંસ્થાની સ્થાપના કરી હતી. આ સંસ્થાની સ્થાપનાનો મૂળભૂત ઉદ્દેશ સમાજની અંદર જે ગરીબાઈ હતી એને દૂર કરવા માટે, સમાજની અંદર જે કુરિવાજો ચાલતા હતા તેને બંધ કરવા માટે અને સાથે સાથે રાહત, મેડિકલ અને કેળવણી ક્ષેત્રની અંદર અમે ઉપયોગી થઈએ એ રીતે સમાજને સેવા આપવાનો પ્રયત્ન કર્યો હતો. અને આજે આ સંસ્થા ભારત સરકાર જે જ્યારે આઝાદ નહોતો થયો તે પહેલાંની સ્થપાયેલી અને 100 વર્ષ પૂર્ણ થયા એનો અમને સૌને ગર્વ છે અને એટલે અમે વિવિધ જગ્યાઓએ આ શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા છીએ.
પોતાના 100 વર્ષ પૂર્ણ કરી શતાબ્દી મહોત્સવ ઉજવવાને ભાગ્યશાળી બન્યા છે અને એ જ સમયે અમે જે બધા કાર્યકરો એ 100 વર્ષની ઉજવણીના સહભાગી બન્યા, ખરેખર એ ગૌરવ અને આનંદની વાત છે. એમ ડૉક્ટર વિજયભાઈએ કહ્યું કે અમે ત્રણ કે ચાર જગ્યાએ અલગ અલગ કાર્યક્રમો રાખ્યા છે, એનું કારણ એક જ છે કે અમારી સંસ્થા વાપીથી તાપીના મૂળભૂત અમારા જ્ઞાતિજનો જે મુંબઈ, પૂના, બરોડા, અમદાવાદ, ગાંધીનગર જે સુધીના વિસ્તારમાં વસેલા છે, એ દરેક જણો ભાગ લઈ શકે એટલા માટે સુરત, Navsari અને પારડી ખાતે આ રીતે ત્રણ વિભાગમાં અમે આનું વેચાણ કરી આયોજન કર્યું છે. અને અંતે જ્યારે સંસ્થાની 101મી વર્ષગાંઠ, જે અમારી માતૃ સંસ્થાની મૂળભૂત ધરોહર એવી ઉનાઈવાડી ખાતે અમે કેક કાપી અને એનું આયોજન કરીશું. આ ખરેખર એક સદનસીબે અમે લોકો આજે આ શતાબ્દી ઉજવી રહ્યા છે અને આજે રાજુભાઈ રાજેશભાઈ પરમારના આયોજનથી અહીંયા એટલીસ્ટ 1400થી વધારે અમારા જ્ઞાતિજનોએ ભાગ લીધો અને આ ખૂબ આજે આનંદથી આજે આ કાર્યક્રમ ઉજવાયો.
Report, NTC News, Navsari.